બાપા, એ બાપા, અલ્યા અરે આ ડોહા તો હા સર.
બેટા, મને હા સડ્યો છે. પેલા ભાઈને બોલે યાર, દવાખાને લઈ દો મને, દવાખાને લઈ દો.
અરે આ પેલો ભાઈ શું કોમ ગયો? અરે જસુભા, હેડ હેડ, બાપુ મોટા થઈ જશે. અરે આ સાધને કોઈ નહીં બાપા, વધારે થઈ ગયું છે. બાપા, બાપા, એ બાપા, હવે સાધને નહીં ઉપર હે, દવાખાને લઈ જઈએ તાન.
બાપાને વધારે થઈ ગયું લાગે છે. લે હેડ તાન, તું હોય પકડ.
ઉપર હેડ. ના પાડી છે ડોહા, શાંતિથી બે બે તોય જપતો નહીં.
અલે અલે.
તું હોય બે, હું ડોક્ટર સાહેબ ને ફટાફટ બોલાતા આવું, તોય જતો ના પાછો.
હા, તું જલ્દી બોલા દે.
બાપા, એ બાપા, અરે બોલતા જ નહીં ત્યાં તો. સાહેબ, એ સાહેબ,
કમ્પાઉન્ડર કોઈ આવે બેસજો, બરાબર? હું મોજ છું.
શું થયું? શું થયું?
મારા બાપુ મોદા થઈ ગયા છે.
બાપુ મજા થઈ ગયા?
ઓહો, ઓ દવાખાનામાં છે.
ઓ લે દવાખાના. હાવ હાવ, તમે પતો, હું સાહેબને લઈને આવું. હાલ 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 લઈને આવું.
પણ સાહેબ તો પણ હાલ હેડો કે યાર.
સાહેબ,
ના હાલ
હા, બોલો બોલો, શું છે ભાઈ?
સાહેબ, પેશન્ટ આવ્યું, પેશન્ટ આવ્યું, પેશન્ટ આવ્યું, પેશન્ટ આવ્યું.
પેશન્ટ સાહેબ
સાહેબ, મારા બાપુ સાહેબ મોદા થઈ ગયા છે, હેડો ફટાફટ,
હા, પેશન્ટ આવ્યું.
શું થયું છે?
બીમાર બહુ થઈ ગયા છે.
બીમાર છે એમ ને?
હા,
તો આપણે અમે આવીએ, બરાબર?
કેટલી વાર લાગશે?
ઝપાટે ઝપાટે તમે પતો પતો
હાલ હાલ આવીએ આવીએ આવીએ, ચિંતા ના કરો, તો બધું થઈ ગયું.
હાલ હાલ
કમ્પાઉન્ડર આપણે બધું લઈ લઈશું, આપણે લઈ લો ને આ બધું માઉસ ને એના ખુરશી ને લે ભાઈ, આ તમે પકડી લો.
હાલ હેડો ફટાફટ, હેડો ફટાફટ હેડો સાહેબ.
અને પેલા લઈ લો ને આપણે હાર્યું બધું, આ બધું લઈ લે ને. શું થયું ભાઈ કાકાને? શું થયું છે કાકા?
આ જોયો સાહેબ, હોપ સડી જાય છે ને બહુ.
હોપ સરી છે ને, શ્વાસની તકલીફ હોય એવું લાગે છે યાર અમને.
હા, જોઈ લો કે ફટાફટ.
આ તો તપાસ કરી દઈએ એમ.
ચેક કરો તો બત્તી પાલું.
અને શ્વાસ કે રીતના સડ્યો ઓન?
એ તો સાહેબ ખબર નહીં, પણ હું ખેતરમાં જતો હતો ને, આ તો બૂમો પાડવા મંડે કે એટલે મોજો થઈ ગયો. આ ભાઈએ બીમાર, પેલો એ થોડો આગળ જતો રહ્યો.
શ્વાસની બહુ તકલીફ છે યાર.
ઝપાટો કરો ને કે વિકેટ પડી ના જાય.
કમ્પાઉન્ડર તું બચી લાવે છે યાર?
હા, ઝપાટો કરો, વિકેટ પડી ના જાય.
અરે બચી બચી તો આપણા પાસે જરૂર હતી. અરે યાર કમ્પાઉન્ડર યાર, ઓન તો કાકાને તો જોઈન્ટ છૂટો પડી ગયો છે આમાંથી, જોઈન્ટ તૂટી ગયો.
જોઈન છૂટી જાઓ. મારે બધું તોલાન જોઈન છૂટી જાય તો હોભળ્યું હતું, પણ આ મોય જોઈન છૂટી જાય પહેલી વાર હોભળ્યું.
પણ યાર આ તો કાકાને જોઈન્ટ
હા સાહેબ, તમે અમેરિકા ભલીને આવ્યા છો ને, તે નહીં અંધાય
અને વધવા માટે તો યાર કાઠું કામ છે.
વેલ્ડિંગ પેટી લઈ આવું તો
વેલ્ડિંગ પેટી નહીં લાગી, વેલ્ડિંગ પેટી ના લાગે. 80 વર્ષ થઈ ગયો ને એટલે ના લાગે.
ચલો ટેપ,
80 વર્ષની નેસાવત તો લાગી તો હાલ.
ચલો ટેપ મારી દી. એક મિનિટ ઉભા હો.
હા
આખી જિંદગી કમ્પાઉન્ડર કઈ કઈ નેકી જઈ.
હા, એવું છે.
હું એ ઘણું બધું શીખ્યો છું. એક મિનિટ, તમે ખાલી આ બત્તીને જાદુ જુઓ.
આ યાર જોજો યાર, મારે તો આ બહુ ઉતાવળ છે. કમ્પાઉન્ડર જોરદાર ચાલે.
તોતરસિંહ કમ્પાઉન્ડર, ચાલ બચી તું નોક છે કાકાને નોક ખોઈ નાખ.
નોક પકડી ગયો, પકડી ગયો, પકડી ગયો નોક તાત્કાલિક.
પકડી ગયો, હું રહું છું
અરે બેન બુજી મોથી આ કાકાને ઓપરેશન જો કરાવી તમે
હા, દવાખાન કરાવી.
તો
બહાર કરાવી જો ને બસ એ વખત મને એક નસ ખુલ્લી રહી ગઈ છે.
હા, બાર બાર.
એવું છે.
હો
અરે યાર, આપણો બાટલો બાટલો સડાવવો પડશે. અંધી બંધી છે લેતા હેડો, પછી મટી જઈએ.
હા, તાત્કાલિક તાત્કાલિક જોયું ને, આ મારી બચી તો બચી છે.
હેડો, પછી પછી જ કરીએ. બરાબર છે યાર, એ તો અમે બધું દવા કાઢી નાખીએ છે. ડોક્ટર ના કહેવું પડે યાર.
તો જલ્દી કરો, જલ્દી કરો તાણ.
હું અમે અને ભણીને આયા ભાઈ, કાકા તો વધારે થઈ આવી ગયો ને.
સાહેબ આવી ગયો, સાહેબ આવી ગયો. હો એક્શન બાય ઇન્જેક્શન, આ દવા બવા બધું લઈ આવ્યો.
હા, લાયો બધું. હા, બધું લાવ્યું ને તો કાકા નંદી સડાવી દઈએ પેલા આપણે.
હો લ્યો પકો, તમે મને ભાઈ આ હું ઠોકી નાખ્યો.
ઠોકી દે ને તું.
હા ઠોકી નાખ્યો, ઠોકવામાં તો સબ બાકી જ નાખ્યું છે.
હા હા, તો કશો વાંધો નહીં. કમ્પાઉન્ડર ના કહેવું પડે યાર.
સાહેબ, આ તો દવા ડોબાઈ નહીં, ઉપર ભેદ હોય છે ને.
એ ભાઈ
અરે છો ડોબાઈ છે યાર, તો અમે યાર, અમે ડોક્ટર છે, તમે ડોક્ટર?
આપણ જો કે આ તો ડોબાનો ડોક્ટર હોય ને તમારે કહ્યું છે સાહેબ.
એ તો બધું શું છે, ઇન્ફેક્શન ના હોય એટલે, ઇન્ફેક્શન ના હોય તો તમે ભલો જપાતા ભલો કાકાનો કાકો જતા છે, વિકેટ પડી જશે.
એ તો બધું અમારે જોવા બધું યાર, આ તો સેફટી જોવા. તાણ તમને ખબર ના પડે, ડોક્ટર અમે છે તમે છીએ.
હા, જમ કરો ને, જલ્દી કરો સાહેબ, ફટાફટ.
જલ્દી કરો સાહેબ.
જપાતો કરો, જપાતો કરો. હા બસ લાવો,
બે ભાઈ ઠોસી બે
પતો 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 પતો.
કાકાને પકડો ભાઈ.
પકડેલા જ છે.
વાહ બચી બચી જાવ.
એમાં કમર બધી લગી દો ભાઈ આપણા સાઈડમાં,
હવે જોઈ આવજો બધો બરો. હા બસ ભલો બતો.
બરાબર છે ને? ઠોસી જતા
સાહેબ, સાહેબ, હું થયું?
સાહેબ હવે ફસાઈ જાય, હવે ફસાઈ જાય, ખેંચો ખેંચો ફસાઈ ખેંચો, હવે ફસાઈ જાય. બસ બસ બસ, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં,
બધું તોડી નાખી યાર. તું સાહેબ પેલો બાટલો લેતા આમ જલ્દી જા હેડ ઝડપી.
સાહેબ, આ તો ડોક્ટર છે, શું છે?
કશું વાંધો નહીં.
અરે યાર, આમાં કમ્પાઉન્ડર ના કહેવું પડે. અમે એ બધા તૈયાર કરીને મેં કેલા આપણે અસલ ડ્યુટી ના. કાકા આરામ થયો ને થોડો? અંધી સારા લે પછી થયો ને?
આરામ.
હમણાં બાટલો સડી દઈએ ને તો બીપી માં પડી જાય, પછી આપણે ઓકે થઈ જશે, બરાબર ને? અરે તોતર છે ને કેટલા રે આપતો તો છે ને?
આવ્યો સાહેબ, ડીપી ડીપી આપી દઉં ડીપી.
હા, આ કાકાને આપણે માપી લે. બીપી નહીં યાર, બીપી માં આપવાનું. બીપી, હા, બીપી માં આપી દો આપણે, આરામ છે.
હા માપી લઉં હાલ ગઈ ડીપી. કાકો જતા જતા કદાચ તો ઉપર માવું મને મળી જાય ને તો કીચો ખરાબ ના હોય તો તને કે દવા કહી હતી તો લાવો આમ તાબો દમનો જે હોય.
તે સાહેબ ઓમ છે.
અરે ભાઈ યાર, એ તો બરાબર છે.
સાહેબ તમે કહો ને કોણ કોણ મુદ મળી જાય મારું.
અમારે કમ્પાઉન્ડર ને ના ક્યાં ઉપર યાર.
પકડ બી પકડ પકડ હાલ જો.
આ સાહેબ પૂછે એવું કેમ થાય છે?
બસ બીપી બહુ બસ સાહેબ, બીપી બહુ બહુ.
બરાબર જોઈ લો, બરાબર છે ને?
હો જોઈ નાખો, જોઈ નાખો, બીપી બહુ બહુ.
ખોલી નાખો, ખોલી નાખો.
હા જો આપણું નિદાન પાકું હોય.
બીપી કમ્પ્લીટ. એ તો આપણે મારે ના કેવું ભાઈ કમ્પાઉન્ડર ને આપણે ભાઈ બાટલો ને ચડાવવાનો છે, બરાબર? બાટલો ઓ બાટલો ચડાવવાનો.
હા તો જવાનું છે. હા હેડો.
હા, લઈને આવો. હા, બેસી ગયો ને.
સાહેબ, કમ્પ્લીટ તો થઈ ગયો, બીજી કોઈ દવા બાકી ખરી?
હા, આપણે બાટલો ચડાવવાનો બાકી તો છે ને ભાઈ, આપણે છેલ્લે બાટલો લેવા
બાટલો સરાવવો પડશે, બાટલો
હા સાહેબ આવ્યો,
મોકલાય અહીંયા કેટલા છે?
સરાવવો પડે.
બાટલો ને આવ્યો.
હા, બાટલો લઈને આવ્યા ને તો બાટલો લબડી જાય ને, આપણે બાટલો ચડાવવાનો છે.
હો વાવ જો નહીં પકો નહીં એ ના આવે એ ઓહો.
એવું તો એ આપણે લોબો કરી નાખો. ભરાઈ દો, ભરાઈ દો, ભરાઈ દો.
આ બીચા આવજે.
ને એ ભરાઈ દે ને, આપણે નહીં પકડતું. હા બસ, લે લે, આપણા કાકાના બાટલો ચડાવી દો.
આવો સાહેબ ભવાઈ ગયો, ભવાઈ ગયો.
આપણે ભાઈ કમ્પાઉન્ડર ને બધું કેવું ના પડે
દવા આવી જઈ.
આવી જઈ દવા.
આવો દવા આવી જઈ.
એ સાહેબ, સાહેબ, તમે શું કરો છો? એ શું હાલો છો?
શું છે ભાઈ ડોક્ટર તમે છો કે અમે છીએ?
પણ કોઈ થાપ હલાય પણ
ભાઈ, એને કરવા દે ને.
તમારા બાપાને જીવતા જવા છે કે મહી નાખવા છે?
એ હલાય
થાપા આલો સાહેબ.
હા.
જીવતા લઈ જવાના છે.
થાપા આલો થાપો, એ બધું બહુ બહુ છે.
શાંતિ રાખો ભાઈ, તમને ખબર ના પડે તો બધી આપણા કમ્પાઉન્ડર નહીં પડે.
પછી જો સાહેબ તમે તમારા પાસે તમે જાઓ છો,
તમે શાંતિ રાખો તો બધું કમ્પ્લીટ થઈ જશે. આમાં ડૉક્ટરને ના કહેવું પડે યાર,
આવી ગયું આવી ગયું.
પણ સાહેબ આ તો ઓગળિયા મારો છો ને તમે તો.
એ તો પછી દવા જશે ને એટલે છા છે ને બધું એ બાજુ બહાર નાખી જાય, એ બાજુ ધુમાય એમ થઈ.
હા, જો નીકળી જવા
એ તો કમ્પ્લીટ થઈ જશે હો, તમે
આવ
તું એમ થઈ ને
ચિંતા ના કરો.
બાપા, જવાની માં ઘણા જલસા કર્યા લાગે છે.
હા
અંજી સર આપી દઉં બરાબર.
બરાબર, આ બધું એ જ નલત તમને.
બરાબર. હા,
સાહેબ જતા રે, તમે ખુરશી બેહવા દે છે, હું સાહેબ બનું કેવું લાગે. હા, બીયો બીયો પીવો છો
બીડીઓ તો ઘણી પીવું છે.
બિન સાત પીવું સાહેબ.
ભાઈ
તો ખોટો ખોટો કહો, જતા
ખાધા વગર ચાલે, બીડી વગર ના ચાલે.
હું આવું, તમે વાતો કરો, હું આવું હાલ.
જતા ખોટો ખોટો કહો, જવા દે દોહાન.
પણ મારી ના નાખવા ગયો.
મને બીડી વગર નહીં ચાલતું.
પણ એવાના મોતે માં હું શું કે
ખાધા વગર ચાલે, બીડી વગર ના ચાલે.
આ બધું મૂચી દો ને કે આ છોકરાને ભીખ માંગતા કઈ નાખશો તમે.
સાહેબ? દાડા પસા બીડીઓ પી જાય ડોહો.
તાને તમને છલામાં બી જોવો.
પૈસા
અને સાહેબ,
આ આવું વચ્ચે છોકરો વળે છે એટલી મજૂરી કરે છે,
નહીં હોય ત્યાં તો બાજરી વેચી વેચીને પીવા છે.
સાહેબ સા તો 4 ટાઈમ પીવું પાછા.
બધું બંધ કરી દીધો. અત્યારે ઓખલા છો મળતા હોય આવું વેચન વેચન કરો છો પછી હા ચાલે છે ફલોનું ચાલે છે. દવા આવી
બાપા
હા હા
તો ફલક પડે છે?
ફરક પડ્યો
ફરક પડ્યો?
હા, ફેર પડ્યો.
કેટલા આવી દવા?
દવા શેઠ આવી આટલા આવી.
ના ઉતરો છે?
હા હા
ભલો ભલા તો આપણે બધા
ઉતરો છે કા?
હા હા
આપત આ શું છે? આયા
ઉતરો છે કા?
હા હા, બરોબર.
આ સાહેબ છે અલગ દવાખાનું કરું ને તો લાઈન લાગે અમે. આ તો ટોટલ સિંહ સાહેબ
અરે ભાઈ શું કરીશ યાર, આ પગ ભાઈ ના કાકા નવું કરે યાર તું.
થોઈ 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 દવા નાખી દવા નાખી દવા નાખી દવા નાખી દવા નાખી દવા નાખી દી.
સાહેબ? આ તો બેહનો ડોક્ટર સાહેબ, માણસોનો.
અરે યાર અમારે તો મને ના કહેવું પડે, પણ આ તો બધો એક્શન તમારો છે યાર.
બોલો માગલ ફલક લાગે છે કાકા?
હવે ફરક છે.
સાહેબ હું કરું?
બાટલો સડી ગયો તો કાઢી નાખો, ઉતરી ગયો, કાઢી નાખો.
હા બરાબર.
અને સાહેબ ઓને બીજી તકલીફ છે ઓને આ કુલડી હારી ઓમ ફરી જાય છે આખી.
હું તકલીફ છે એમ થાય એમ? એ તો આપણે તોતર ના કહેવું પડે, બધું કરાવીએ.
આ કુલડી
આપણે ગોળીઓ લેતા હોય હાલ દઈએ, પછી પેલું જોઈ લે તમે પગનું
હું છું છે?
આ કુલડી ઓમ ફરી જાય છે.
કોલડી પડી જાય સાહેબ.
અરે
હા હા ખાલી છે એવા એક મિનિટ, બધું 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 કરીએ.
ઉભા તો કરીએ છીએ, કરીએ બરાબર. તો
દુખાય
એટલે આમ થયું છે હું આમ.
એવું કેવું ના પડે, એ તો
દુખાય છે.
દુખાય છે કાકા?
હવે ઓ
વિકણ દુખાય સાહેબ.
હા તો ખાઈ ગયેલું છે કુલડું બરાબર.
હા, વ્યસનમાં.
તો આમાં તોતા ના કહેવું પડે, એ તો બધું તૈયાર કરીને લઈને આવશે. હમણાં કમ્પ્લીટ બેહાઈ દેહાઈ તો કમ્પ્લીટ થઈ ગયો ને, આરામ થઈ ગયો ને.
ઓ, આરામ પડ્યો હો.
હા તો ભાઈ આપણે તોતરસિંહ આવું ને એટલે
કઈ કોલી ખાઈ ગઈ છે?
અરે સાહેબ
આપણે તોતરસિંહ આડી છે બરાબર. આપણે જોઈ લઈએ બરાબર આડી છે
હા બોલો બોલો તમે બોલો, મને હાથ નાખવા દો.
ઉભા. આપણે મને છે ને હા હા
ઓ આખી ગોલી ના મજા ને ઓને છેકોને કલું પકડો.
તાણી યાર
ઓ
ઓન દવા શું થવા છે?
એ તો બધું છે
કમ્પ્લીટ થઈ જાય ખરું કે
એ તો ભાઈ થઈ જાય, આમાં એ થઈ જાય ભાઈ તૈયાર.
ઓ
એ આપણો કારીગર છે.
બાબા થોડું શાંતિ રાખજો.
આ આ
અવાજ છે સાહેબ? આવો હવે
એ તો એવો જ આવો અવાજ તો છેકોને ઇન્દમ થાય છે.
હા ભાઈ આ તો ડૉક્ટર અમારા છે, હું એટલે કમ્પાઉન્ડર નહીં મળતા યાર તારે.
આ આ ઓ ઓ
હું તો બધી ગાડીઓ વાત કરી નાખી ના તો કાકો છે.
ઓ
કમ્પ્લીટ કમ્પ્લીટ કાકા, પગ વાજો પગ વાવો
તમે સાહેબ ખીલ્યો મારો એમ કરો છો ને?
આ
કમ્પ્લીટ કમ્પ્લીટ
થઈ ગયો કમ્પ્લીટ.
આ આ
કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ બસ.
એ તને આપું કોમ બસ.
તો આપણે એક કામ કરો, ગોળીઓ આપણે ઓનલાઈન આલી દઈએ, ગોળીઓને બધું લેતા આવો, આપણે આલી દઈએ ઓનલાઈન.
હવે હવ હાજુ હેતો કાકો થઈ જાય ને તૈયાર.
પછી રજા મારી દઈએ. કાકા કમ્પ્લીટ આરામ થઈ ગયો ને?
કાકા
હા તૈયાર થઈ ગયા
આરામ આરામ આરામ.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ
હાજુ હેતો એ
બાબુ, તૈયાર થઈ ગયા.
કમ્પ્લીટ. આપણે ગોળીઓ લેતા આવો.
આપો હગા છે બિલ માપું બધું.
હા હા માફું એ તો કાકા તમારે ખાવામાં જો જવાનીમાં બધું ખાવામાં તમે એવું એવું ખાધેલું છે કે એટલે આ બધી તકલીફો અત્યારે તો મને થાય. તો તમે કેટલા આયા આપણે ગોળી લાયા
હા, આવી ગયો સાહેબ. જો હવે બધી ગોળીઓ તમારે સમજાઈ દઉં હું, બરોબર?
આપણે બતાવી ગયો. આ બાબલા બતાવી ગયો.
જો માપનો હાથ થાય ને 10ની 20ની સ્પીડમાં, હા આટલો આટલો થાય ને તો ગોળી હવા હોત.
હા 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 વાર હોય.
જો ફરક ના પડે અને એવું લાગે ને તો કેચ બગડે એવું છે, તો આ ગોળી તમે અલગ અલગ રાખો એટલે વધારે એવું લાગે.
હા ઓહો ઓહો.
આ એના માટે સાહેબ?
આ એ છાતી જ છે. અને આપણે બધું ઉછી શું કહેવાય, કુલ્લી ખાઈ જાય ને એના માટે આયુર્વેદિક ગોળીઓ અમે પૈસા બનાવીએ છીએ.
હા હા,
આવડી મોટી ગોળી છે, આવડી મોટી ગોળી છે એમ?
આ ભાગતા ના હવે તો કાકો ગઈ છે આખી ગોળી.
બંબુ જામ તો ના જાય સાહેબ.
હા, એ જતી હશે, તમે વગી આવે એવું જતી હશે. આ ગોળી ગાવજો,
હા હા
એ તો મોઢું પોરાઈને પોરું કરીને
બરોબર?
બરાબર.
કમ્પ્લીટ સાહેબ?
ઠોકજો. કમ્પ્લેટ કમ્પ્લેટ. તમારે અમારે ના કહેવું પડે ભાઈ કમ્પાઉન્ડર એટલે.
સાહેબ 10 વર્ષથી સાહેબના હાથ નથી નોકરી કરતા થઈ જાઓ ઉભા.
હવે કાકાને આરામ થઈ ગયો.
આરામ થઈ ગયો ભાઈ. હા સાહેબ,
હા, તૈયાર થાય,
બાબા
ચલો બિલ આવી ગયું,
આવજો.
કમ્પ્લીટ.
આવો બિલ બિલ બધું આવી ગયું.
કમ્પ્લીટ.
આવી ગયું.
હા,
સારું સારું
ચલો ભાઈ તમે
ચલો,
સાહેબ
રજા માંગો.
ગુડ બાય,
અમે જઈએ તાને
હા તો આવજો.
હા
જય માતાજી.
હા હા
આવજો સાહેબ.
સારું.
આવજો આવજો,
હા
હા આવજો. હા જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
સાહેબ.
હા આવજો.
કોઈ પણ ગામમાં બીજો કોઈ આવો જોવો હોય ને તો લઈ આવવાનો.
હમ.
ચલો, બાય બાય.
જય મહાકાલ ગ્રુપને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.